અવતાર લીલાઓના વખાણ કરતા કરતા સર્ગ, કોઈ પણ ગ્રંથ, કોઈ પણ પુરાણ હોય ને એમાં સર્ગ હોય, સર્ગ લીલા જેને કહેવાય. સર્ગ એટલે સૃષ્ટિનો પ્રારંભ ક્યાંથી થયો, ત્યાંથી કથાનો પ્રારંભ થાય. પહેલો જે કથાની શરૂઆત થાય સર્ગથી થાય. સર્ગ એટલે સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ. એકોહમ બહુશ્યામી. એક વખત ભગવાન શ્રી હરિનારાયણ શેષશૈયા પર સુતા હતા. ભગવાનની ઈચ્છા શક્તિ જાગૃત થઈ અને ભગવાનની ઈચ્છા શક્તિ જાગૃત થતા ભગવાનની નાભીમાંથી કમળ થયું અને કમળ ખીલ્યું તો કમળના અંદર ચતુર્મુખી એક પુરુષ ઉત્પન્ન થયા, જેનું નામ છે બ્રહ્મદેવ. બ્રહ્મદેવનો જન્મ થયો, બ્રહ્મદેવનો પ્રાદુર્ભાવ થયો. બ્રહ્મદેવ ચારે બાજુ જોઈ રહ્યા છે. કોહમ, હું કોણ છું? કોહમ, હું કોણ છું? હું ક્યાંથી આવ્યો? ચારે બાજુ જોવા લાગ્યા. નીચે જ્યાં જોયું તો સમુદ્ર ખળભળાટ કરી રહ્યો છે. શેષ શૈયામાં ભગવાન સૂઈ રહ્યા છે પણ દેખાતા નથી. કોઈ નીચે છે. કમળની જે દાંડી હોય, દાંડી, કમળની જે દાંડી હોય એમાં નીચે ઉતર્યા, પણ હજારો વર્ષ નીચે ઉતર્યા, કઈ અંત પામી શક્યા નહીં. અંતે નેતિ નેતિ બોલ્યા. કમળ ઉપર આવીને પાછા બેઠા. ટપ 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 એવો અવાજ સંભળાયો. ત અને પ બે શબ્દ સંભળાયા. કોઈ કહી રહ્યું છે તપ કરો, તપ કરો, તપ કરો. બ્રહ્માજી આંખ બંધ કરી. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, નારાયણ
નારાયણ હરિ નારાયણ હરિ. ભગવત સ્મરણ કરવા લાગ્યા, તપ કરવા લાગ્યા. પ્રકાશ થયો. ભગવાન શ્રી હરિએ દર્શન. બ્રહ્મદેવ, તમે સૃષ્ટિની રચના કરો, તમારા અંદર હું અદ્ભુત શક્તિનું સંચાર કરું છું. તમારા અંગે અંગની અંદરથી સૃષ્ટિ ઉત્પન્ન થશે. અને બ્રહ્માજી ધ્યાન કરતા કરતા સૃષ્ટિ ઉત્પત્તિનો સંકલ્પ કર્યો અને સંકલ્પની અંદરથી સૃષ્ટિ ઉત્પન્ન થઈ. આ બધું સંકલ્પથી છે. આ બધું જે કંઈ છે ને એ સંકલ્પથી. આ હાથ મારે આમ ઊંચો કરવો હોય તો પહેલા અંદર વિચાર કરવો પડે, સંકલ્પ કરવો પડે કે હું નારદ બોલું, નારાયણ બોલું, હાથ આમ ઊંચો કરું. અંદર ઈચ્છા શક્તિ જાગૃત થાય તો મારો હાથ ઊંચો થાય. એટલે સંકલ્પ વગર સૃષ્ટિ નથી. બ્રહ્માજીએ સંકલ્પ કર્યો અને સંકલ્પ એના રોમે રોમમાં વ્યાપી ગયો. બ્રહ્માજીના અંગની અંદરથી ઋષિમુનિઓ ઉત્પન્ન થયા. હર હર Mahadev. સનકાદિક ઋષિમુનિઓ ઉત્પન્ન વધતી નથી.
કામદેવ પોતાના હૃદયમાંથી પ્રગટ કર્યું, પોતાના લલાટમાંથી ક્રોધ કરી અને રુદ્રદેવને પ્રગટ કર્યા. રુદ્રદેવની સૃષ્ટિ ભયંકર હતી, એટલામાં નારાયણ પ્રગટ થયા, આશીર્વાદ આપ્યા, બ્રહ્મદેવ તમે પોતાના શરીરમાંથી બે વિભાગ કરી એમાંથી સૃષ્ટિની રચના કરો. વિજ્ઞાનની પ્રાપ્તિ કરી, જ્ઞાન આપ્યું, બોધ થયો અને બ્રહ્માજીએ પોતાના જમણા અંગમાંથી એક પુરુષની ઉત્પત્તિ કરી અને ડાબા અંગમાંથી એક નારીની ઉત્પત્તિ કરી, જેને મનુ અને શતરૂપા રાણી કહેવામાં આવ્યા.